સુરતથી બીજા મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના વરાછા વિસ્તારની ઘટના સામે આવી છે. સુમુલ ડેરીના નામે ડુપ્લિકેટ ઘી વેચતા હોવાનું સામે આવી રહ્યું છે. સમગ્ર ઘટનામાં ત્રણ લોકો ઝડપાયા છે. લીગલ અધિકારીને ડુપ્લિકેટ ઘી બાબતે જોકે માહિતી મળી હતી. લીગલ અધિકારીની ફરિયાદના આધારે તપાસ કરવામાં આવી. જૂની શક્તિ વિજયમાં અરિહંત કિરાણામાં ઘી વેચાતું હોવાનું સામે આવ્યું છે. પોલીસે બે દુકાન માલિક, બે ભાગીદાર અને ઘી આપનારને જોકે ઝડપી પાડ્યા છે. ત્યારે જૂની શક્તિ વિજયમાં જોકે ડુપ્લિકેટ ઘીનો મામલો સામે આવ્યો છે. ડુપ્લિકેટ ઘીના હાલ પાઉચ પર કબજે કરવામાં આવ્યા છે. પોલીસે પાંચસો મિલીના બાર ડુપ્લિકેટ ઘીના પાઉચ હાલ કબજે કર્યા હોવાનું સામે આવી રહ્યું છે. વધુ વિગત સાથે સંવાદદાતા રાહુલ મકવાણા જોડાયા છે. જી રાહુલ, સુરતમાં ડુપ્લિકેટ ઘી વેચાતા હોવાનું હાલ સામે આવી રહ્યું છે, શું છે વધુ વિગત?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરત શહેરમાં વરાછા વિસ્તારમાં ડુપ્લિકેટ સુમુલનું ઘી હોય છે તે બનાવવામાં આવતું હોય છે અને વેચાણ કરવામાં આવતું હોય છે. ત્યારે સુમુલના જે ડિરેક્ટર હતા તેને આ મામલે જાણ થતાની સાથે જ પોલીસ સામે ફરિયાદ કરી હતી અને પોલીસને સાથે રાખીને જ્યાં ડુપ્લિકેટ ધંધા જે કરી રહ્યા હતા અને ઘી વેચતા હતા તે આરોપીઓને હાલ તો પોલીસે ઝડપી પાડ્યા છે અને પોલીસે પાંચસો મિલીના બાર ડુપ્લિકેટ પેકેટ પણ જપ્ત કર્યા છે. હાલ તો પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને ત્રણ લોકોની ધરપકડ કરી છે. જી
જી રાહુલ, ત્રણ લોકોની ધરપકડ કર્યા બાદ પોલીસ દ્વારા હવે કઈ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો જે મહાનગરપાલિકા દ્વારા જે આ ઘીના સેમ્પલ હતા તે લેવામાં આવ્યા છે અને પોલીસ દ્વારા પણ લેવામાં આવ્યા છે. એટલે કે કહી શકાય કે આ ઘીના સેમ્પલ લેવામાં આવ્યા છે અને પોલીસે હાલ તો આરોપીઓનો જે છે તે રિમાન્ડની માંગણી કરી છે. હાલ તો આરોપીઓને વધુ પૂછપરછ કરે તો વધુ જે કૌભાંડ છે તે સામે આવી શકે છે.
જી રાહુલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં ડુપ્લિકેટ ઘી વેચવાનો મામલો સામે આવ્યો છે. પોલીસે જોકે આરોપીની હાલ ધરપકડ કરી છે. પોલીસે પાંચસો મિલીના બાર ડુપ્લિકેટ ઘીના પાઉચ કબજે કર્યા છે.